હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો એક बदमाश મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ઢક્ષ ઘૂસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છે કેટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ક્રોધ છે ચારે બાજુ લોકો કોમેન્ટ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હદસંગીનો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું

હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા મંદિરોની બે ત્રણ કિલોમીટરની ત્રીજીયામાં બેફામ નિર્લજ્જ બનીને બુટલેગરો દારૂ રાજ ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ડ્રગ્સ પણ મળી રહ્યું છે